પર્યાવરણ બચાવો દેશ બચાવોના સૂત્ર સાથે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માટે ગુજરાતમાં એકમાત્ર સુતા હનુમાન તરીકે પ્રસિદ્ધ અને અરવલ્લી જિલ્લામાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર ગણાતા મોડાસા તાલુકાના સાકરિયા ગામે આવેલા સ્વયંભૂ ભીડભંજન હનુમાનજી મંદિરે એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણ કરીને છોડમાં રણછોડ અને પર્યાવરણની જાળવણીનો સંદેશો ભક્તોને આપ્યો છે દસ કરોડના ખર્ચે નવનિર્મિત મંદિર પામતા મંદિરમાં લીલી હરિયાળી બની રહે અને પર્યાવરણ પર વિશેષ મહત્વ આપીને મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા અને વર્ષે એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાળવણી કરવાનો સંદેશો આપ્યો હતો વન વિભાગ અને મનરેગા શાખાના સહયોગથી કરેલ એકસો એકાવન વૃક્ષારોપણથી આગામી સમયમાં દર્શનાર્થીઓ હનુમાનજી દાદાના ધાર્મિક સ્થળે લીલી પ્રકૃતિનો આનંદ માણે તેવા આશયથી શ્રી ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાકરિયા દ્વારા એકસો એકાવન લીમડાના છોડનું વૃક્ષારોપણ આયોજન કરતા દર્શનાર્થીઓને અને શ્રદ્ધાળુઓને ધાર્મિક સંસ્કારોના સિંચન સાથે વૃક્ષારોપણની સરાહનીય કામગીરીને હતી સ્વયંભૂ નવનિર્મિત પામતા ભવ્યા ભીડભંજન હનુમાનજી મંદિરે આવતા હજારો દર્શનાર્થીઓને ધાર્મિક સંસ્કારોના સિંચન સાથે વૃક્ષો વાવો અને દેશ બચાવો અંગેનો સંદેશ આપતા પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા પર વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું શ્રી સ્વયંભુ ભીરભન હનુમાનજી મંદિર સાકરીયા ખાતે મારું નામ પટેલ જયેશ છે આજે દેશમાં ગ્લોબલ વોર્મિંગ ની અસર અને કોકના જંગલથી આજે જે ગરમી વધી રહી છે વાતાવરણમાં અસંખ્ય પલટો જોવા મળે છે જેના કારણે પર્યાવરણ બચાવવા માટે આજે આખા દેશમાં એક જ ઝુંબેશ છે કે વૃક્ષો વાવો એના અર્થે અમે ભીરબંધન ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવી છે એકસો એકાવન લીમડાનું

જે સ્વયંભૂ સુતેલા હનુમાન દાદાની એક સરસ પ્રતિમા મૂર્તિ છે જે સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બનેલી છે આ મંદિરના ટ્રસ્ટ દ્વારા આ ટ્રસ્ટના યુવાનો દ્વારા એકસો ને એકાવન ઔષધીય ગુણ ધરાવતા લીમડાના વાવેતર કરવામાં આવ્યું છે આ લીમડાના રોપણમાં સમગ્ર ગુજરાતના યુવાનોને રાહ ચીંધનારું છે અને પર્યાવરણ માટે રાહ ચીંધનારું છે પર્યાવરણ આજની આ ગરમી આજના આ વાતાવરણને અનુરૂપ દરેક જગ્યાએ આવા આવનારા ચોમાસામાં સમગ્ર ગુજરાતમાં વૃક્ષારોપણ થાય તેવી એક રાહ ચીદી છે એવા સર્વ યુવાન મિત્રો જે હનુમાન દાદાના ટ્રસ્ટ સાથે જોડાય છે તેમને શુભેચ્છાઓ પાઠવું છું એમને આવા પ્રેરણાદાયક કાર્ય કરવા માટે ભગવાન એમને શક્તિ આપે એવી શુભેચ્છાઓ अरवल्ली धार्मिक भट साथी ब्युरो रिपोर्ट टुडी गुजराती न्यूज